વડોદરામાં નર્મદા નિગમે ઓગણત્રીસ પોઈન્ટ એકાવન મિલિયન યુનિટ સ્વચ્છ વીજળી ઉત્પન્ન કરી. વડોદરામાં નર્મદા નિગમે કેનાલો ઉપર તેર કિલોમીટર લંબાઈમાં સોલાર પેનલથી ઓગણત્રીસ પોઈન્ટ એકાવન મિલિયન યુનિટ સ્વચ્છ વીજળી ઉત્પન્ન કરી. સમા, નિમેટા અને રવાલમાં કુલ ત્રેપન પાંત્રીસ મેગાવોટ પ્લાન્ટ માટે સોલાર પેનલ મૂકી સ્વચ્છ ઉર્જા ઉત્પન્ન કરતું સરદાર સરોવર નર્મદા નિગમ. કેનાલ ઉપર સોલાર પેનલ બેસાડી સૌર ઉર્જા ઉત્પન્ન કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા આહવાનને સરદાર સરોવર નર્મદા નિગમે બખૂબી ઝીલી લીધું છે. વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદાની શાખા નહેરો ઉપર તેર કિલોમીટર લાંબી સોલાર પેનલો બેસાડી કરોડો રૂપિયાની વીજળી ઉત્પન્ન કરી છે. કેનાલ ઉપર લગાવવામાં આવેલી સોલાર પેનલ થકી અત્યાર સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ એકાવન મિલિયન યુનિટ વીજળીનું ઉત્પાદન કરવામાં આવ્યું છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.